રાવપુરા સરકારી પ્રેસની સામે હત્યા. રાવપુરા કોઠીના ઢાળે ઈજા થયેલી હાલતમાં મૃતદેહ મળી આવતા પોલીસે પહોંચી ઘટના સ્થળે. હત્યાની આશંકાના દિશામાં પોલીસ તપાસ શરૂ કરી છે. રાવપુરા વિસ્તાર ખૂબ ભીડભાડવાળો વિસ્તાર છે. જો હત્યા થઈ હશે તો આસપાસમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હશે. જો કે સમગ્ર મામલે સ્થાનિક પોલીસ અને અન્ય બ્રાન્ચો તપાસમાં જોડાઈ છે.
તમારો બાબો છે?
મારો બાબો નહીં, મારા બાબાનો દીકરો માનેલો એને.
શું નામ છે?
એનું યશ, યશ નામ હતું. મારા બાબાના લારી ઉપર હતો.
કઈ જગ્યાએ?
એને તરસાલી બસ સ્ટેન્ડ.
શું બનાવ શું બન્યો હતો?
કશું જ નહીં ખબર અમને. અમને ખાલી 8:30એ મને છોડવા, 8:30એ છોડી ને લારી ઉપર ચાલ્યો ગયો. લારી ઉપર ગયા પછી એને 12, 12:30એ ટિફિન લેવા આવ્યો, જમ્યો. પછી આ બનાવ 2 વાગે એને કોઈ લેવા આવ્યું, 1થી 1:30ની વચ્ચે.
કઈ બાજુ લેવા આવ્યા?
હાઉસિંગમાં જ, તરસાલી એ જઈ રહી છે ને તઈ બસ સ્ટેન્ડે જ એને લેવા આવ્યો કોઈ છોકરો અને એને દગાથી કોઈ લઈ ગયું છે. એ છોકરો કોઈને અંદર દુશ્મની નથી.
શું નામ તમારું? શું નામ તમારું?
મારું નામ શશી પુષ્પાબેન અશોકરાવ બોલતે.